તો મારો હતો મીમો ઓમે તું એ ઓમે હા હા સાહેબ બધું કમ્પ્લીટ જ છે યાર આ તારીખ લખી દીધેલી અમે એ તમે ત્યારે આવી જજો એના બધું રેડી છે ઓકે આ રેડી રેડી એકદમ ભાઈ આ તમારે એડવર્ટાઇઝ જોઈ અમે લગ્ન પ્રસંગ નું બધું ડેકોરેશન કરી આપો તે કરી તમે જ કરી આપો હે હા અમે જ કરી આપીએ બરાબર આપણે મારા નેનો ભાઈયા ઓના આપણે પહેણાવવાનું હ તો બધું તમારું ડેકોરેશન કોમ કા તમને આપવું હો પણ પહેરાવાનો તો પહેલા થોડો ખવરાવ પીવરાવ યાર પછી પહેરાવો આય તો બહુ આઈન ખવરાવ છે હા એ ખરું બરાબર તો ચેવું અમને સેમ્પલ માં બતાવો ચી રીતનું ડેકોરેશન કરો ડેકોરેશન તો જો ભાઈ આ આપણો મેઈન ગેટ બરાબર બરાબર લેણો બાકીનું અંદર બતાવો આ હા જો એકણ મૂર્તિઓ મૂકી દેવાની બધી બરાબર બરાબર તમારો બધાનો પુતળો મેળવો હોય તો એ ચાલ બરાબર નીકળી ને દેવાના આ ગણપતિ ની મૂર્તિ જુઓ દર્શન કરી યાર મહેલ જેવું બનાવ્યું હું વાત કરો યાર બરાબર જો આપડા પેલો રિસેપ્શન નો ગેટ બરાબર બરાબર અહીંયા રિસેપ્શન થાય બરાબર મસ્ત બરાબર જો ગમે ભાઈ તમને નાટક નહી બરાબર ઓકે હવે ચોરી બરાબર જોઈ લ્યો આ ચોરી આ સોફા બરાબર આ મેન મેમોનો હોય ને મેન સોફામાં બરાબર બાકી જે મિડલ ના મેમોન હોય ઇવન પાછળ ખુરશીઓ ઢાળી બિહાર દેવા તો ભોય બે

તો આપડે કરી આપીશું જેવી બનાવી હોય એવી બની જશે બરોબર બરાબર તમે જ કરી બધું આપડે કરી નાખીશું કોઈ ટેન્શન નહી પછી એના માટે ફ્રેમ કરેલી બરાબર તો જેને ફોટા પાડવા સેલ્ફી પાડવી હોય બરાબર હવે આ ગેટ હે એના બાજુમાં એના પેલી સાઈડ જમણવાર ઓકે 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 બરાબર જમણવાર પડતા એથી પીને ચોલા વાળા તમારે બીજા દેવાના એટલે ચોલ્લો કરી કરી પબ્લિક બહાર ના પણ ચોલ્લા આપણે સિસ્ટમ નહીં રાખવા આમાં તો ભગવાને ઘણું વાલ્યું હોય એટલે એ બધું નહીં કરવાનું પબ્લિકના ખવરાય પીવરાય ખુશ કરીને જ મોકલવાની હોય કોઈ ચોલ્લો નહીં ના કોઈ નહીં તમારી મરજી ધામ ધૂમથી લગામ કરવાનો હો રૂપિયો વાપરવાનો હો વીઘો એવું હશે તો ખસેડી નોખીશ્યું પણ મારા ભાઈના અને કઈનો અરક પદુડો થયો છે પૈણું છે પૈણું છે પૈણું છે તે પૈણાઈ જ નોખો છે બાકી બધું તમે કમ્પ્લેટ બધું ગોઠવી આપશો

ફેરા ફરવા માટે પંડિતે અમે લઈ જ્યું આ તમને કઈ દીધું તમાર પેરા લૂગળા બન કસ્યો વાતો નઈ તો તો આપડે હ ને ફાઈનલ દેવું ને ફાઈનલ ફાઈનલ પાછા નાટક ના કરતો ના કરું નાટક હા બરાબર તો લે હેરો બોલો તારીખ બોલો ચી તારીખે આપણે એડજસ્ટ કરવાનું માં લિસ્ટ માં જોઈ લઉં ક કોઈને હા તો નઈ લખેલું ઈના દાત તારીખ તો આપડે કઈ કરવી એ તારીખ તમે કે જીઉ ખાલી હે હા તમે કે એ તારીખે ગોઠવીન આવશે છો ના આપણે એવું કોઈ અલે પણ તમારે હોમ વેગાઈન પૂછવાનું હોય કે જે તારીખે લેવાનું મુરત જોવરાવાનું હો અમાર તો ગમે ત્યારે ચાલે કાલ બપોરે કે કાલ બપોરે અરક પડુડો જોયો તમે પણ મારું તો ઓળો ચાલે યાર વેવાઈને કહેવાનું હોય ને વેવાઈ પણ ચીયો વેવાઈ એ તો તમાર કહેવાનું ને વેવાઈન અલે વેવાઈન હું ચોધરી ઓળખતો હોય તમારા વેવાઈન તો અમારા વેવાઈ કોણ એ તો તમને ખબર હોવી જોઈએ ને અલે મને ચોધરી ખબર હોય તો પછી તન તમે કરી આલો હન બધું તે કરીએ લઈએ ને પણ વેવાઈ તમારે બે નક્કી કરવાનું કે આ તારીખે આપણે લગ્ન લેવાનો હો હું તો તમારે વેવાઈ ને પૂછવા જાવ તો બોલાવ વેવાઈ નક્કી કરી લે હેડો હું જો થી તો કોણ બોલાવ અરે તમારે વેવાઈ એ તમારે બોલાવવાનું એક હું જો ઓળખું હું ઈને તમે ની તમે તો વેવાઈ નું સેટિંગ તમે ની કરી આવવાના સોડી આ વેવાઈ સોડી આ છો આયુ અમો

તમે તો મને કીધું કે લગ્ન પ્રસંગનો તમામ સામાન મળશે તો કન્યાય હું કીધું તમે ઓડી આલતા છો અમાર ભાઈ કઈનો લો પીતો તો હું તો આખા ગામમાં રખડી વાળ્યો પણ ચોયકો છોડી આવવા તૈયાર નહી એમનતો તે મેં કીધું કોઈ ના તમે બધું જ કરી આલો તો કીધું આ ડેકોરેશન ને છોકરી ને બધું બધું બ્રાહ્મણ ને બધું તમે નક્કી કરો તો કીધું છોકરી તમે છો બરોબર બરોબર અલે બ્રાહ્મણ તો મળી જ હોય જેટલા જોવે એટલા છોકરીઓ નો મળે અને હું ડેકોરેશન વાળો છું કોઈ છોકરીઓ વેચવા નથી બેઠો દલાલ નથી હું તો પછી તો એ તો તમારે ચોખોટ કરવી પણ મોય લખ્યું ના તું યાર કર્યા આપો એને કર્યા પણ થોડા પૈસા વધારે લઈ લેજો ને અમાર વહુ લાબાની અમાર લાલાન પૈણાવાનો પૈણાનો ઓ વાહ વાહ હા મારો લાલો પૈસે કર્યા આપો તું જાન ભાઈ ટાઈમ ખોટી કર્યા વગર એટલે તમે હોબળો મારવા તમને હજી હોબળો મારવા હજી તો આ ઓના માટે તમે લઈ આલો વહુ બરોબર હજી હું બાકી હું